Navsari ના વિજલપોર ખાતે આવેલા વિઠ્ઠલ મંદિર પાસે બે જૂથો વચ્ચે આરો પ્લાન્ટના પાણીના વેચાણ બાબતે થયેલી અથડામણ બાદ બંને જૂથો દ્વારા વિજલપોર પોલીસ મથકે સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વિજલપોર સ્થિત રામનગર 1માં રહેતા સાગરસિંહ બાબુસિંહ ભદોરિયા વિજલપોરના રામનગર 2માં રહેતા નિકુલ રામબાબુ ભદોરિયા સાથે આરો પ્લાન્ટના પાણીના વેચાણ બાબતે બોલાચાલી થતા અનુપ ઉર્ફે ભૂપેન્દ્ર ભદોરિયા ટેમ્પામાંથી લાકડાનો ફટકો કાઢી સાગરસિંહને હાથમાં તથા પગમાં જાંઘ ઉપર મારી ઈજા પહોંચાડી હતી અને અરવિંદ ભદોરિયા ટેમ્પોમાંથી લોખંડનો સળિયો કાઢી સાગરસિંહને ડાબા હાથના કોણીના ભાગે ફટકો મારી બગલની નીચેના ભાગે બચકું ભરી લઈ તેને સુરભી સોસાયટીના ગેટ સામે લઈ જઈ બીભત્સ ગાળો આપી માર માર્યો હતો. તેમજ તેઓની સાથેના એક અજાણ્યા ઇસમે ધારદાર હથિયારથી ગળાના ભાગે તથા હાથ ઉપર ઘસરકા પાડી ગંભીર ઈજા પહોંચાડી હતી. તદુપરાંત એ અજાણ્યા ઇસમ દ્વારા શૈલેન્દ્ર ભદોરિયાને તેના હાથમાં રહેલો લાકડાનો ફટકો મારી ઈજા પહોંચાડવામાં આવી હતી. જ્યારે સામે ફરિયાદ આપતા વિજલપુર રામનગર 2માં રહેતા અરવિંદ રામબાબુ સિંહ ભદોરિયાએ તેમની ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના ભાઈ નિકુલ રામબાબુ ભદોરિયા અને સાગર બાબુ ભદોરિયા તથા શનિ ભદોરિયા વચ્ચે આરો પ્લાન્ટના પાણીના વેચાણ બાબતે વિજલપુર વિઠ્ઠલ મંદિર નજીક બોલાચાલી થતા નિકુલ ભદોરિયા અને તેની સાથેના અનુપ ઉર્ફે ભૂપેન્દ્ર ભદોરિયા અને અરવિંદ ભદોરિયા વિજલપુર રામનગર 3ના સુરભી સોસાયટીના ગેટ પાસે ઊભા હતા. દરમિયાન સાગર અને શનિએ અરવિંદ ભદોરિયાને માથાના પાછળના ભાગે લાકડાના ફટકા મારી ઈજા પહોંચાડી હતી. આ બાબતે વિજલપુર પોલીસ બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમે મારા કારીગરો જ્યાં પાણી નાખે છે બધી જગ્યાએ, તો ત્યાં એ લોકો દાદાગીરી કરવા આવ્યા કે ભાઈ, બોટલ લેવાની છે, બોટલ મૂકવાની છે. તો હું આવ્યો, મને ફોન મારા કારીગરે કર્યો કે સાગરભાઈ, અહીંયા આવો, આ બધું મગજમારી કરે છે. તો હું ત્યાં આવ્યો અને મેં એને કીધું કે ભાઈ, કારીગરોને હાથે કંઈ મગજમારી ન કરો. તમારી જે પણ પ્રોબ્લેમ હોય તો તમે એમનો જે માલિક છે, જે પ્લાન્ટ છે, એને ફોન કરીને બોલાવો, જે કંઈ પણ હોય લઈ લેવાનું તમારે. તો એ લોકો ખોટી દાદાગીરી, બધી જગ્યાએ એ લોકો દાદાગીરી કરે જ છે બધા પ્લાન્ટના ત્યાં. તો મેં એ લોકોને જરાક વાત વાતમાં બહેસ ચાલુ થઈ, તો એ લોકો ફટકા કાઢીને, બે ત્રણ રોડ કાઢીને મને મારી મૂક્યા હતા. તો ત્યાંથી હું ભાગી પડ્યો. પછી ભાગ્યો તો પછાડીથી આવ્યા તો એના બે ભાઈ બીજા, એક ભાઈ, જે ત્રણ જણા એ લોકો હતા, પછી એનો એક ભાઈ હજુ આવ્યો. એ લોકો હથિયારને બધું, ચક્કુને બહુ લીધેલા હતા. તો ત્યાં મને પકડીને પાડી દીધું રામનગરમાં. ત્યાં ત્યાં સુધી હું ભાગી ગયેલો ગાડી લઈને. પછી ત્યાં પકડીને પાડ્યો તો પછી બે ફટકા માર્યા તો મેં નીચે પડી ગયો. નીચે પડી ગયો તો ચક્કુ કાઢીને મને માર્યું અહીંયા. અહીંયા માર્યું તો મેં હાથથી પકડી લીધું એને. પછી બીજી વખત અહીંયા માર્યું તો હાથથી મેં ચક્કુ પકડેલું જ હતું. બાકી ચક્કુ મેં હાથથી છોડી દેતે તો પછી આજે મેં જીવતો હતે કે નહીં હતે એ તો ભગવાન જાણે.
ને મને પછી બે ત્રણ ફટકા અહીંયા માર્યા, અહીંયા માર્યા. પછી અમારાવાળા બધા આવ્યા દોડીને, તો તે છોડીને ભાગી પડ્યા ત્યાંથી.
શું નામ છે?
એ લોકોના ચાર ચાર ચારે ચાર ભાઈ છે. એકનું નામ છે આપણે ભૂપેન્દ્રસિંહ ભદૌરિયા, બીજું નિકુલસિંહ ભદૌરિયા ને એને અરવિંદસિંહ ભદૌરિયા ને એક એનો પુષ્પેન્દ્રસિંહ ભદૌરિયા.
Bureau report, NTC News, Navsari.